મિત્રો, હવે તમારે repeater examના એકદમ થોડા દિવસો બાકી રહ્યા છે, મતલબ બે દિવસ બાકી રહ્યા છે. તો બે દિવસની અંદર તમારે બેઝિક ગણિતની અંદર હવે શું કરવાનું રહ્યું એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તમારે રિવિઝન કઈ રીતના કરવું, કયા કયા પ્રકરણ પહેલાં કરશો, આ બધી જ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ખરેખર પાસ થવું હોય તો વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા. ઓકે, વિડીયોને પૂરેપૂરો જોવાનો છે. આપણે આજના વિડીયોની અંદર કોઈ દાખલો ગણાવવાના નથી, ફક્ત તમને એક્ઝામ રિલેટેડ કઈ રીતના રિવિઝન કરવું એની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો વિડીયોને ધ્યાનથી સમજજો અને અંત સુધી જરૂરથી જોજો. જે બીજા મિત્રો છે જે ફેલ છે એમના સુધી જરૂરથી શેર કરજો. અગાઉના ગણિતના બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો. અને જો ચેનલમાં તમે પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, પહેલાં મિત્રો આપણે સમજીશું કે જુઓ, સૌથી પહેલાં જ્યારે આપણે repeater examને આજથી એક મહિના પહેલાં આપણે એક વીડિયો બનાવેલો હતો કે ફક્ત ત્રણ પ્રકરણથી તમે સો ટકા પાસ થઈ શકો છો. આપણે પહેલો જ વીડિયો આ હતો. તો એની અંદર શું માહિતી હતી કે એ કયા ત્રણ પ્રકરણ કરશો તો તમે કમ્પ્લીટલી પાસ થઈ શકશો. એ પ્રકરણની અંદર શરત પણ એવી રાખેલી હતી કે કોઈ પણ દાખલો એવો ન હોવો જોઈએ જો એક્ઝામમાં આવે ને તમને ના આવડે, એવી તૈયારી તમારે કરવાની હતી. તો તમે કરી દેશે, કારણ કે હવે બે દિવસ બાકી રહ્યા છે એટલે તમે એક મહિનાથી તૈયારી કરો જ છો, તો તમે કરી છે. તો આંકડાશાસ્ત્ર, સમાંતર શ્રેણી અને સંભાવના, આ ત્રણ પ્રકરણ ઉપર તમારે વધારે ધ્યાન આપવાનું હતું. પહેલો વીડિયો આપણે ક્લિયર. પછી બીજો વીડિયો વિભાગ ડી, વિભાગ સી એમ વિભાગ વાઇઝ આપણે મૂકતા ગયા. એમાં જુઓ, વિભાગ ડીની અંદર તમને વિડીયોને અંદર સાઈડમાં થંબનેલ પણ દેખાશે, તમારે એ ગોતવાના છે અને જોવાના છે, એ પણ હું સમજાવીશ. ગોતવામાં કઈ રીતના ઇઝી પડશે એ પણ હું તમને સમજાવીશ. તો સંપૂર્ણ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, પૂરો પૂરો વીડિયો આપણે ધ્યાનથી સમજવાનો છે. વિભાગ ડીમાં આપણે પાછા બે દાખલા મૂક્યા છે. એક તો ખૂટતી આવૃત્તિનો, મધ્યકનો અને મધ્યસ્થનો, જે તમારા સેક્શન ડીની અંદર ચાર ગુણમાં સો સો ટકા આવવાના પૂરેપૂરા ચાન્સીસ છે જ. અને જનરલ વિકલ્પ સાથે આઠ ગુણનું થાય તમારે, કાં તો તમારે મધ્યકનો ખૂટતી આવૃત્તિનો દાખલો આવશે અથવા મધ્યસ્થનો આવશે, યાદ રાખજો. તો આ ખૂટતી આવૃત્તિના દાખલાની આપણે રીત શીખવાની છે. સેમ દાખલો જે અંદર આપણે દાખલાની અંદર તમને અત્યારે થંબનેલ દેખાય એની અંદર સેમ ટુ સેમ દાખલો જે છે એ નહીં આવે, તમારે એની અંદરથી રીત શીખવાની છે. રીત શીખવા પછી બીજા એવા દાખલા તમારે શોધવાના જાતે અને પ્રેક્ટિસ કરવાની હતી. મેં તમને એ ટાઈમે પણ કીધું હતું અને હાલે પણ કહું છું. પછી બીજા નંબરમાં આપણે વાત કરીએ સંભાવનાનો, તો બાવન પત્તાવાળો દાખલો જોઈ નાખજો, મોસ્ટ આઈએમપી છે, કારણ કે બે હજાર ચોવીસની અંદર પૂછાયો હતો. અને કદાચ બાવન પત્તામાં હવે અલગ રીતનો પૂછે, મતલબ પરિણામ ફેરવી નાખે, ધારો કે ચાર એકાની જગ્યાએ ત્રણ એકા કહી નાખે અથવા એકા ન હોય એ રીતના કન્ડિશન મૂકતો હોય દાખલાની અંદર, તો પણ કઈ રીતના ગણવો એ સંપૂર્ણ ચર્ચા આપણે એક જ વિડીયોની અંદર તમને એકદમ ઇઝી મેથડથી આવડી જાય ને એ રીતનું ગણાવેલ છે. તો એ પણ વીડિયો જોવાનો છે, પણ ક્યારે લાસ્ટમાં હું તમને સમજાવીશ ત્યારે.
પછી આવશે આપણે સમાંતર શ્રેણી, એના પણ મોસ્ટ આઈએમપી મૂકેલા છે. દાખલાની રીત શીખવાની મહત્વની છે. આપણે એ દાખલો જે અંદર લીધો, આપણે વિડીયોની અંદર જે દાખલો ગણાવ્યો છે એ મોસ્ટ આઈએમપી નથી, એની રીત મોસ્ટ આઈએમપી છે, એ રીતનો દાખલો આવશે એવા ચાન્સીસ પૂરેપૂરા કહેવાય. તો આપણે રીત શીખવાની. ગણિતમાં ક્યારે બેઠે બેઠે રકમ આવે નહીં જ, ઓકે, એવી આઈએમપી દાખલા હોતા નથી, પણ તમારે એ દાખલાની રીતના સ્વાધ્યાયના અંદરથી તમારે ઉદાહરણના અથવા સ્વાધ્યાયના તમારે દાખલા ગણવાના આવડી જાય એટલે. અને પછી વિભાગ ડી આપણે આ રીતનો ક્લિયર કર્યો. તો જો મધ્યક અને મધ્યસ્થ મતલબ આઠ ગુણ, બાવન પત્તાવાળા બે દાખલા આવશે, મતલબ સંભાવનાના બે દાખલા આવશે. એનો પણ એક અલગ વિડીયો છે કે આ બે દાખલા ખાસ કરજો, એ પણ ગણી નાખજો, ઓકે. અને સમાંતર શ્રેણી તો ટોટલ જુઓ ચાર ને ચાર આઠ, આઠ અને આઠ ને આઠ સોળ, સોળ ને ચાર વીસ, આ ત્રણ પ્રકરણથી તમારો વિભાગ ડી પૂરો, વીસમાંથી વીસ ગુણ આવી જાય. પણ તૈયારી કેવી જોવે, આમ એકદમ પરફેક્ટ જોવે. એટલે હાલ તમારે હવે એ જ કરવાનું છે. આટલા દિવસ તમે બધું શીખ્યા, હવે તમારે રિવિઝન કરવાનું છે. યાદ તો છે કે ભૂલી ગયા એ ચેક કરવું પડશે ને તમારે. હવે આવશે આપણે વિભાગ સી. તો વિભાગ સીમાં એક આપણે યામ ભૂમિતિનો મૂકેલો છે, પછી સંભાવનાનો પણ મૂકેલો છે, પછી દ્વિચલ સુરેખ સમીકરણની બે રીતો શીખવી છે, લોપ અને આદેશ, જે મોસ્ટ આઈએમપી રીત છે. અને એની અંદર પણ જો તમને કદાચ સમીકરણ ના આપેલા હોય તો તમારે શું કરવું, એનો પણ આપણે હમણાં જ તાજેતરમાં વિડીયો મૂક્યો છે. તો તમારે ત્રણે ત્રણ મતલબ આ પ્રકારનું ટેન્શન લેવાનું નહીં, એ બધું જ કવર થઈ જશે વિડીયોમાં. અને ચોથો આપણે નેક્સ્ટ મૂક્યો છે સમાંતર શ્રેણીના બે પાર્ટમાં, સમાંતર શ્રેણીના. તો આ પણ દાખલા મોસ્ટ આઈએમપી છે ને આ દાખલાની રીત મેન તો રીત મોસ્ટ આઈએમપી છે, તો રીત આપણે ખાસ તૈયાર કરી નાખવાની છે. વિભાગ ડી સી ક્લિયર. હવે વિભાગ બીની અંદર આપણે કેટલું કવર કરાવ્યું, લાસ્ટમાં આપણે ટોટલ કરશું, તમારે કેટલા ગુણનું કવર થાય એ પણ કરીશું. તો પહેલાં જો યામ ભૂમિતિને આપણે બે પાર્ટમાં બનાવ્યા. બે પાર્ટમાં બનાવવાનું કારણ એટલું કે બે રીત બે જનરલ વિકલ્પ સાથે દાખલા આવતા હોય છે. તો એ આપણે બે જનરલ વિકલ્પ સાથેના જે બોર્ડ એક્ઝામમાં દાખલા હતા એ અને એના જેવા બીજા આપણે મોસ્ટ આઈએમપી દાખલા તમને એક્ઝામ્પલ સાથે ગણાવેલ છે, જેથી તમને આવડી જાય. એના પણ બે પાર્ટ છે. બહુપદી, બહુપદીના પણ બે પાર્ટ તમને સાઈડમાં દેખાઈ જતું હશે, પોસ્ટર આવતું જ હશે, એ તમારે જોવાનું છે. અને એરા વિડીયો તમને બધા જ મળશે ફક્ત એક લિંકમાં. લિંકમાં ના જોતા હોય ને તો ડાયરેક્ટ શીખવાડીશ અંતમાં કે કઈ રીતના શોધવાય. તો વિડીયોમાં બોર ન થતા અત્યારે જો વિડીયોને સ્કીપ કર્યો તો તમારું રિઝલ્ટ ગયું સમજી લેજો, કારણ કે મેથડ અને મહેનત બંને કામની છે. એટલે તમારે પહેલાં મેથડ શીખવાની છે અને પછી મહેનત કરવાની છે. પછી આવશું આપણે સમાંતર શ્રેણી, તો એના પણ આઈએમપી મૂક્યા છે વિભાગ બી માટેના. સોલ્યુશન અને રીત ખાસ શીખજો. પછી વિભાગ એ માટે ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા હોય છે, સર વિભાગ એ ના બનાવો, તો વિભાગ એના આપણે ઓલરેડી મૂક્યા છે અને વિભાગ એના હજુ પણ આવશે, ચિંતા કરતા નહીં, આગળ વિભાગ એના જ દાખલા આપણે પાર્ટ બનાવીશું. તો વિભાગ એની અંદર આપણે જુઓ ઓલરેડી એમસીક્યુ તો બે પ્રકરણના મૂક્યા છે. કયા કયા પ્રકરણના? કે એક ત્રીજું પ્રકરણ અને એક ચોથું પ્રકરણ, કારણ કે આમાંથી એમસીક્યુ આવતા હોય છે.
તમારે જે બે હજાર ચોવીસનું પેપર હતું એની અંદર આ ત્રીજા પ્રકરણમાંથી અને ચોથા પ્રકરણમાંથી જ એમસીક્યુ હતા. તમે જોજો, એક એક એમસીક્યુ એમાંથી હતા. અને બીજું સંભાવના માટે જુઓ, બે વસ્તુ હતી, એક ખાલી જગ્યા આવી હતી અને ખરા ખોટા આવ્યા હતા. તો આપણે સંભાવનાની મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા અને ખરા ખોટા આ પણ કવર કરાવ્યું છે, એ પણ તમને અહીંયા દેખાતું છે. તો એ બધું જ આપણે સંપૂર્ણ કવર કરાવ્યું છે. તો જુઓ, વિભાગ ડી તો આપણે વીસમાંથી વીસ આવી જાય આ રીતની તૈયારી કરશો, ક્લિયર. વિભાગ સીમાં જો એક ત્રણ ગુણનો યામ ભૂમિતિનો, સંભાવનાનો, પછી દ્વિચલ સુરેખ સમીકરણના એટલે ત્રણ તરી નવ અને બે પાર્ટમાં સમાંતર શ્રેણીના એટલે ત્રણ ચોક બાર. વિભાગ સીમાં બાર ગુણનું આપણે ક્લિયર થઈ જાય આટલા પ્રકરણથી. આ વીસ ગુણનું, વીસની બાર બત્રીસ ગુણ તો થઈ ગયા. પછી જો વિભાગ બીમાં આપણે બે પાર્ટમાં છે, મતલબ જનરલ વિકલ્પ સાથે બે આવશે, તો બે ને બે ચાર, ચાર ને બે છ, છ અને સોરી બે ને બે ચાર અને ચાર ગુણ આના બહુપદીના પણ આપણે બે પાર્ટમાં વિડીયા બનાવ્યા છે. ચાર ને ચાર આઠ અને બે આરે દસ ગુણ આરે બત્રીસ ને દસ બેતાળીસ, બેતાળીસ ગુણનું આપણે વિભાગ બી, સી અને ડીનું કવર કરાવી ચૂક્યા છીએ. આઈએમપી દાખલા પણ મૂક્યા છે અને એ રીત પણ તમારે શીખવાડી છે એકદમ ઇઝી મેથડથી. અને એના ઉપરથી તમે જો રીત શીખી છે અને જો એના રિલેટેડ દાખલો આવી જશે ને તો તમારે બેતાળીસમાંથી બેતાળીસ ગુણ આવવાના પૂરેપૂરા ચાન્સીસ છે. જો સેમ રીતના દાખલા આવ્યા તો. રકમ તો ક્યારેય સેમ નહીં આવે, મેથડ સેમ આવવી જોઈએ. યામ ભૂમિતિમાં આપણે અંતરસૂત્ર રિલેટેડ શીખવાડ્યા હતા. બહુપદીમાં આપણે શૂન્ય શોધવાના રિલેટેડ અને એક એવો દાખલો હતો કે તમને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય તો એના ઉપરથી દ્વિઘાત બહુપદી મેળવવાની હતી. અને સમાંતર શ્રેણીના તો પદ શોધવાના છે તથા કોઈ બી વીસમું પદ, ત્રીસમું પદ અથવા સંખ્યા શોધવાની, મતલબ પદની કેટલી સંખ્યા છે એ પણ આપણે આઈએમપી મૂક્યા છે. તો ટોટલ બેતાળીસ ગુણનું આપણે વિભાગ બી, સી અને ડીનું કવર કરાવ્યું હતું. આ બંને પ્રકારના એક એક એમસીક્યુ એટલે બે માર્ક્સ આના અને બે આના, ચાર ગુણનું આપણે વિભાગ એમાં ક્લિયર કરાવ્યું હતું. વિભાગ એ, બી, સી, ડીનું થઈને ટોટલ આપણે છેતાળીસ ગુણનું કવર કરાવેલ છે. હવે જે વિદ્યાર્થી મને શરૂઆતથી ફોલો કરે છે અને હું વિડીયોની અંદર જે ટિપ્સ આપું છું એ ટિપ્સ ફોલો કરે છે તો એની તૈયારી ઓલમોસ્ટ છેતાળીસ ગુણની થઈ જઈ ગણાય. હવે એને શું કરવાનું છે? હવે એને તરત જ ફરી એકવાર આ બધું જોવાનું છે. એનું કારણ શું કે બે દિવસનો સમય બાકી છે. તમે નવા દાખલા શીખતા હો એમ પાછળ ભૂલી તો નથી ગયા ને, એ પણ જોવું પડે ને, ક્લિયર કરવું પડે ને. તો એકવાર જુઓ, દાખલા જાતે તમે બનાવજો, આ બધા દાખલા જાતે ગણજો અને જો ના આવડે તો ફરી આપણો એ વિડીયો જોઈ નાખવાનો એ રીતનો અને આપણે શીખી લેવાનો, કારણ કે હજુ સમય છે. પછી એક્ઝામના આગલા દિવસે તમે કશું કરી શકશો નહીં. આજે આપણી જોડે બે દિવસનો સમય છે. મેં કીધું એમ તમારે તરત જ એવા દાખલા બનાવવાના અને જાતે જ ગણવાના છે. ઓકે, વગર એક્સક્યુઝ આપે. આ બે દિવસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. ફક્ત તમે આટલું કરશો ને તો તમારે છેતાળીસ ગુણનું તો કોઈ ચિંતા નહીં, છેતાળીસ ગુણનું તમે કવર કરીને બેઠા છો. પણ જોજો ભૂલ ના થાય કોઈ કે ધારો કે મેં તમને આ દાખલો આપ્યો તો તમે એ દાખલો કહીને જ ના જતા, એ દાખલો ક્યારેય નહીં આવે. તમને ચોખ્ખું કહું, જેટલા પણ વિડીયા બનાવ્યા એ સેમ દાખલો આ જ આવશે એવી કોઈ ગેરંટી નથી. દાખલો ક્યારેય સેમ ના આવે, પણ દાખલાની રીત તમારે શીખવાની.
ખબર પડી? ધારો કે મેં તમને સમાંતર શ્રેણીનો એક દાખલો ગણાવ્યો પાર્ટમાં વિભાગ બીની અંદર કે કોઈ બી રકમ હોય એનું વીસમું પદ શોધો, તો પછી વીસમું પદ શોધો એ જ દાખલો આવશે એવો ક્યારેય વિશ્વાસ નહીં રાખવાનો. કોઈ પણ યુટ્યુબ ચેનલની અંદર જો તમને એવી ગેરંટી આપવામાં આવતી હોય ને કે આ સેમ આવશે તો કોઈ દિવસ ના આવે એવો વિશ્વાસ રાખતા નહીં. તમને એની જગ્યાએ શું આપેલ, ધારો કે મેં તમને વીસમું પદ રીત કઈ રીતના શોધવું એની રીત શીખવી છે, તો બસ તમને રકમ બદલાઈ ગઈ હોય ને ત્રીસમું પદ શોધો એવું કે, તો તમને જો રીત આવડતી હોય ને સૂત્ર મૂકતા અને સાદુરૂપ આપતા તો તમે ત્રીસમું પદ પણ શોધી શકો. તો એ રીત શીખવી એ મહત્ત્વની છે કે આ વીસમું પદ શોધવાનું કઈ રીતનું. એવી જ રીતના તમે જો એ શીખશો તો પછી ત્રીસમું પદ જાતે શોધી નાખો, આવી જશે. એવા દાખલા તમને અઢળક મળી જશે બુકમાં કે બીજા કોઈ આપણે સ્ટડી રિલેટેડ મટીરિયલ હોય એની અંદરથી. ઓકે, તો ક્યારે એવો વિશ્વાસ કરતા આ જ દાખલા સેમ આવશે. આ દાખલાની રકમ સેમ નહીં હોય કોઈ દિવસ, યાદ રાખજો. એની રીત તમને એટલા માટે જ હું કહું છું કે રીત શીખો, રીત શીખો. દરેક વિડીયોની અંદર કહું છું કે રીત શીખજો, પણ તમે શું કરો છો, એક બે મિનિટ વિડીયો જોઈને વિડીયો સ્કીપ કરી નાખો છો. હજુ પણ હું ગેરંટી આપું છું ઘણા વિદ્યાર્થીઓ સ્કીપ કરીને વિડીયો વચ્ચેથી છોડીને જતા રહ્યા છે, કારણ કે આપણે અહીંયા કોઈ એવું કહેતા જ નહીં સો એ સો ટકા આવશે, અને એવું આપણને ફ્રોડ કરતા આવડતું નથી. તમારા માટે તમારું વર્ષ બચાવવું છે એ માટે હું તમને ચોખ્ખું કહું છું, સેમ દાખલા ક્યારેય નહીં આવે. દાખલાની રીત આવી શકે, દાખલાની રીત આવી શકે, કારણ કે મેથ્સનું પેપર બીજા સર કાઢતા હોય, કોઈ બીજા આપણા જેવા કોઈ રિલેટેડ કોઈ કાઢતા હોતા નથી. એના પ્રોપર જે શિક્ષકો છે એ શિક્ષકો બનાવતા હોય. માની લો બહુપદીમાં તમને મેં જે રકમ આપી સેમ રકમવાળો દાખલો નહીં આવે, એટલે આઈએમપી કોઈ દિવસ આઈએમપી તો કરવાનું જ નથી. આઈએમપી જો કરવા રહ્યા તો આપણું વર્ષ ગયું. ઓકે, તો હું તમને જે કહું છું એ સાચું કહું છું અને તમારા માટે કહું છું, તો પ્લીઝ મેં કીધું એ રીતનું ફોલો કરજો. ખબર ના પડી હોય વિડીયોની અંદર તો ફરી એકવાર જોઈ નાખજો. અને જે આપણે ત્રણ પ્રકરણ કીધા ને, આંકડાશાસ્ત્ર આખે આખું ગણાવેલ છે બેઝિકથી છ વિડીયોની અંદર, એની પણ લિંક તમને વીડિયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે. સંભાવના આખું ઇન્ટ્રોડક્શન આપણે પંદર મિનિટમાં સમજાવેલ છે કે સિક્કાવાળો દાખલો હોય, પત્તાવાળો દાખલો હોય કે પાસાવાળો દાખલો હોય, કઈ રીતના પરિણામ મેળવવા, તો એની પણ પ્લેલિસ્ટ હું તમને બતાવું છું. અને સમાંતર શ્રેણીના મોસ્ટ આઈએમપી ઓલરેડી મૂક્યા જ છે. તો હવે તમારે શું કરવાનું જુઓ ખાસ કે આ બધા દાખલા શોધશા કઈ રીતના આપણે. તો પહેલાં તો ચેનલની અંદર જાઓ તમે, આપણે વિડીયો ચાલુ છે ચેનલની અંદર જાઓ. ચેનલની અંદર તમને આ રીતનું દેખાડશે. એમાં જઈને પછી તમે જુઓ ત્રીજા નંબરનું ઉપર ઓપ્શનમાં હશે પ્લેલિસ્ટ. પ્લેલિસ્ટમાં ગયા, પ્લેલિસ્ટમાં ગયા પછી તમારે સ્ક્રોલ કરવાનું છે અને તમને એસ મતલબ આપણે repeater exam બેઝિક મેથ્સવાળાની આઈએમપીની આપણે એક પ્લેલિસ્ટ બનાવેલ છે, એ પ્લેલિસ્ટને ઓપન કરવાની. ઓપન કર્યા પછી આ બધા વિડીયો ખુલી જશે, એકલા બેઝિક મેથ્સના જ, એની અંદર કોઈ વિજ્ઞાનનો આવશે નહીં. તો આપણે પ્લેલિસ્ટ ઉપરથી જ હવે ડાયરેક્ટ જવાનું છે. તમે પછી એક એક વિડીયો શોધવા જશો ને તો તમારે એક વિજ્ઞાનનો આવશે, એક પેપર સોલ્યુશનનો આવશે, એક ગણિતનો આવશે, તમને પ્રોપર વિડીયો મળશે નહીં. અને તમે પ્લેલિસ્ટમાં જઈને મેં કીધું એમ સ્ક્રોલ કરશો તો પ્રોપર બધા વિડીયો મળી જશે. ઓકે, પછી શું કરવાનું છે, એની જે આપણે પ્લેલિસ્ટ તો ચાલુ છે જ, હવે એમાંથી બેક કરીને ફરી સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કર્યા પછી હવે જઈશું આપણે આંકડાશાસ્ત્રની એક જૂની પ્લેલિસ્ટ છે, એની અંદર એની અંદર છ વીડિયો બનાવ્યા છે. આંકડાશાસ્ત્રનું ઇન્ટ્રોડક્શન, મધ્યકનો દાખલો, મધ્યસ્થનો દાખલો, બહુલકનો દાખલો, મધ્યક અને મધ્યસ્થ, એમ ટોટલ છ ખૂટતી આવૃત્તિના દાખલા, એમ ટોટલ છ વીડિયો બનાવ્યા છે આપણે. તો એ બધી જ રીત શીખવાની છે. માની લો કદાચ તમારે વિભાગ સીની અંદર એવું પૂછી જાય કે મધ્યકની જગ્યાએ તમને એમ કીધું કે બહુલક શોધો, તો બહુલકની રીત તો તમને આવડવી જોઈએ ને, બહુલક કઈ રીતના શોધવું હોય. તો વીડિયો જોજો બધાએ એકવાર. પછી સંભાવનામાં આપણે એવી જ રીતના તમે બેક કરો, હવે એ પ્લેલિસ્ટમાંથી બેક કરો, સ્ક્રોલ કરો, સંભાવના મળશે. તો સંભાવનાને એક તો આપણે ઇન્ટ્રોનો વીડિયો બનાવ્યો છે પંદર મિનિટનો, અને એ સંભાવનાના આપણે બીજા મોસ્ટ આઈએમપી દાખલા મૂક્યા છે અને ગણાવ્યા છે, જે મોસ્ટ આઈએમપી દાખલા હતા એ. તો એ દાખલા પણ જોઈ નાખજો, અને જોયા પછી હજુ કહું છું, જોયા પછી તરત એ દાખલા ગણવાના. ગણિત પ્રેક્ટિસ વગર ક્યારેય આવડશે નહીં, ફક્ત વીડિયો જોવાથી ક્યારેય ગણિત ના આવડે. ઓકે, તો આપણે પ્રેક્ટિસ કરવાની છે. તમે જાતે પ્રેક્ટિસ કરશો તમને સ્ટેપ માઇન્ડમાં ફિટ થઈ જશે કે આના પછી આ થાય. તો પ્રેક્ટિસ એ સૌથી ઇમ્પોર્ટન્ટ મહત્ત્વની છે, તો પ્રેક્ટિસ પહેલાં કરવાની છે. તો મિત્રો આપણે આ છેતાલીસ ગુણનું રિવિઝન પહેલું આજે જ કરવાનું છે, આના માટે કોઈ એક્સક્યુઝ આપવાનું નથી. બીજું બધું પછી જોશો આપણે, જે આગળ સેક્શન એના પણ આવશે, હજી એક્સ્ટ્રા આપણે કરવાનું છે. સેક્શન એના, બીના, સીના, ડીના જે આપણે રહી ગયા છે ને એ બધા થોડા થોડા દાખલા મૂકીશું અને લાઈવ પણ કરીશું તમારા માટે. પણ તમારે ખાસ રિવિઝન પહેલાં છેતાલીસ ગુણનું કવર કરી નાખો, એટલે એક એકદમ આપણે એટલો વિશ્વાસ તો આવી જ જાય કે હવે આપણે પાસ થઈ જઈશું. ઓકે, તો આજ અને કાલ, ઓકે આજ અને કાલના દિવસમાં આપણે આ રિવિઝન પૂરું થઈ જ જવું જોઈએ, ગમે તે થાય તો વાર નહીં થાય મિત્રો, છ સાત કલાકની અંદર બધું કવર થઈ જશે તમારે. એ રીતના દાખલા ગોતવાના છે, ફક્ત આટલા જ દાખલા ના કરતા જે વિડીયોમાં રહી, બીજા ગોતજો એક્સ્ટ્રા. તમને હજી સમજાવું, જો ધારો કે આપણે સંભાવનાનો બાવન પત્તાવાળો દાખલો ગણાયો, રીત શીખ્યા, હવે એવો બાવન પત્તાવાળો દાખલો બીજો તમારે જાતે શોધવાનો, બુકમાંથી, ઉદાહરણમાંથી કે કોઈ બીજા મટીરિયલમાંથી, અને પછી એને ગણવાનો. એટલે તમને ક્લિયર થાય કે મને આવડ્યો કે ના આવડ્યો, એમ તમને વિશ્વાસ આવી જાય. તો એટલું તમે સો ટકા કરજો. અને આશા રાખું છું મિત્રો વિડીયો તમને એકદમ યુઝફુલ થયો છે અને ઇન્ફોર્મેટિવ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. યુઝફુલ થયો તો કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો, અને આવા જ યુઝફુલ વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પર દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. બીજા મિત્રો જે ફેલ છે એમના સુધી જલ્દીથી જલ્દી શેર કરજો, કદાચ એ લેટ થઈ જાય વિડીયો જોવામાં અને એમનું રિવિઝન ન થાય તો એમનું થોડીક એમને હેલ્પ મળે, તો રિવિઝન ન રહી જાય એના માટે કે એમને તરત જ શેર કરી દેજો. ઓકે, અને હા, જેટલા પણ મિત્રો છે જેમણે repeater exam છે બેઝિક મેથ્સની, બધા જ મિત્રોને મારા તરફથી દિલથી તમને બેસ્ટ ઓફ લક કહું છું. પેપર એકદમ સારું લખવાનું છે અને આપણે બેસ્ટ પરિણામ પણ મેળવવાનું છે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.